ભરૂચમાં માનવતાની મિશાલ પંદર ફૂટ ઊંડા ટાંકામાં પડેલા કુતરાને જીવડાયા સંસ્થાએ બચાવ્યું રેસ્ક્યુ ટીમે સાહસ દાખવ્યું ભરૂચના શેરપુરા વિસ્તારમાં માનવતાની અનોખી મિશાલ જોવા મળી હતી જેમાં ખાના ખજાના હોટલ નજીક પંદર ફૂટ ઊંડા અવાવરૂ ટાંકામાં પડી ગયેલા એક કૂતરાને મનમૈત્રી સેવા ફાઉન્ડેશનની રેસ્ક્યુ ટીમે સફળતાપૂર્વક બચાવી લીધું હતું આ સાહસિક બચાવ કાર્યમાં ટીમ લીડર અને પશુ ચિકિત્સક ડોક્ટર નીરવ બલદાનયા તથા રેસ્ક્યુઅર રવિ કુશવાએ મહત્વપૂર્ણ ભૂમિકા નિભાવી હતી બંને સભ્યોએ પોતાના જીવ જોખમમાં મૂકીને ઊંડા ટાંકામાં ઉતરી કૂતરાને સુરક્ષિત રીતે બહાર બચાવ બાદ કૂતરાની રાહતની લાગણી સ્પષ્ટ દેખાતી હતી સેવા શહેરીજનોને અપીલ કરી છે કે જો કોઈ મૂંઘા પ્રાણીને મદદની જરૂર હોય તો તેમના હેલ્પલાઇન નંબર બોતેર એકાણુસો પર તાત્કાલિક સંપર્ક કરવા જણાવ્યું હતું સંસ્થાએ આ બચાવ કાર્ય દ્વારા સાબિત કર્યું છે કે માનવતા અને જીવદયા એ સૌથી મોટો ધર્મ છે આવા સેવા કાર્યમાં લોકો પણ સહભાગી બની પુણ્યાના ભાગીદાર બની મારું નામ માજી અહેમત ખોશિયા મારી રેસ્ટોરન્ટની અલ ફોલેજ કોમ્પ્લેક્ષમાં અલ ફેગના નામને આવેલી છે અત્યારે સવારના લગભગ છ આઠના ગાળાની અંદર એક મારી બાજુમાં ખાડો છે પંજરપુરનો એની અંદર એક કૂતરું અંદર પડી ગયેલું તો મેં નામ હવામાન મૈત્રી સેવામાં મેં એમને જાણ કરી તો એમને તાત્કાલિક આવીને રેસ્ક્યુ કરીને કૂતરાને બહાર કાઢી સહી સલામત અને બહાર ભરતું કરી એમનો હું આભારી છું એ કરીને ને એમની સેવા નિઃશુલ્ક છે બિલકુલ ફ્રી ચાર્જમાં કામ કરે છે મને એમની સેવા પર ગર્વ છે ને બધા માટે હું અપીલ કરું છું અગર કોઈ આવું પ્રાણી કંઈ બી હોય તો એમને જાણ કરો ને તમે એમનો લાભ ઉઠાવો